નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અંકલેશ્વરમાં રેશન કાર્ડ ધારકોને એક નોટિસ ફટકારવામાં આવી હતી, જે અંગે આજે અંકલેશ્વર કોંગ્રેસ સમિતિએ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું છે. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં તંત્ર દ્વારા રાશન કાર્ડ ધારકોને નોટિસ ફટકારવામાં આવી રહી છે અને અનાજ મેળવવાની પાત્રતા ચકાસવામાં આવી રહી છે, જેનો કોંગ્રેસ દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. ત્યારે આજરોજ અંકલેશ્વર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા પ્રભાત જીનથી મામલતદાર કચેરી કરણસિંહ રાજપૂતને કાર્યકારી પ્રમુખ સંજયસિંહ રાજ સહિતના આગેવાનોએ એક આવેદનપત્ર પાઠવ્યું છે, જેમાં જણાવ્યા અનુસાર જો સરકાર ગરીબ અને આદિવાસી પરિવારોના એનએફએસએ હેઠળના હકોને સુરક્ષિત રાખવા તત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે.
આજ રોજ અંકલેશ્વર તાલુકા કોંગ્રેસ સમિતિ વતી મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કે જે લોકોના રાશન કાર્ડમાંથી કાર્ડ ધારકોના નામ કમી થઈ જતા છે અને આ સરકાર જે ફ્રીમાં રાશન કાર્ડનું અનાજ ફ્રીમાં આપતી હતી, હવે એ રાશન કાર્ડ ધારકોને અનાજ આપવાનું બંધ કરેલું છે અને નામ કમી કરતા છે. એક જમીન હોય એના દસ પંદર નામ હોય એ રીતના દરેક અંકલેશ્વર તાલુકાના દરેક માણસોને નોટિસો આપેલી છે આ મામલતદારશ્રીએ. તો અમે એ કહેવા માગીએ છીએ કે આ ખોટું છે, જે સાચું હોય એ તમે ચલાવો, ના નથી, પરંતુ ગરીબ માણસોને, રેખા હેઠળ જીવતા માણસોને, ગરીબ માણસોને જે અનાજ આપતા હતા એ ચાલુ કરો. એ જ અભ્યર્થના સાથે વિરમું છું. જય હિન્દ, જય ભારત.